જોઈએ આજના સમાચાર. આજ રોજ તળાજા તાલુકાના તલ્લી ગામે વાસિયા પરિવારના કુળદેવી મોખબાઈ માતાજીના સાનિધ્યમાં સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ફ્રી નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. જેમાં નામચીન ડોક્ટરો અને ફ્રીમાં લેબોરેટરી પણ કરવામાં આવી હતી. જેમાં યુવા આગેવાન અને સોશિયલ એક્ટિવિસ્ટ દેવેન્દ્ર ચુડાસમા સાહેબ, ભીમ આર્મી ભાવનગર જિલ્લા ઉપાધ્યક્ષ સુરેશભાઈ સાખટ, લોકગાયક સોનલબેન વાસિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સેવાભાવી ડોક્ટર અને સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટી એવા લાલજીભાઈ વાસિયા દ્વારા અવારનવાર આવી સામાજિક અને ફ્રી નિદાન કેમ્પ અને હેલ્થને લગતા કાર્યક્રમો કરતા હોય છે.
તમારો પરિચય?
ડૉક્ટર ભરત બારિયા.
આજે કઈ બાબતમાં તમે સેવા આપી રહ્યા છો?
અત્યારે સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી નિદાન કેમ્પમાં ફ્રીમાં સારવાર અને ચેકઅપ કરી આપી.
હાલમાં કેટલા લોકો, કેટલા ડોક્ટર ને કેટલા લોકો ઉપસ્થિત છે?
હાલમાં ડૉક્ટર યશવંત ઢાપા મહુવાથી અને ડૉક્ટર ભરત બારિયા નિશાકોટડાથી સેવા આપી છે. લગભગ સોથી દોઢસો જેવા દર્દીને ફ્રીમાં સારવાર આપી છે.
પરિચય?
ભદ્રસિંહ વાઘેલા, નવકાર બ્લડ બેંકમાંથી. આજ રોજ લાલજીભાઈ વાસિયા તરફથી એમના માતાજીના પાટોત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે, જે ખરેખર સરાહનીય છે. અને આજ લગભગ એમના સહકારથી ચાલીસથી પચાસ બેગ બ્લડ એકત્રિત થશે એવી અમારી સંભાવના છે. અને આ માટે લાલજીભાઈનો હું ખાસ બિરદાવું છું કે આવા પ્રસંગોએ તેઓ આવું નવું નવું આયોજન કરતા રહે છે અને એ એના કારણે આપણે જરૂરિયાતવાળા દર્દીઓને બ્લડની જે જરૂરિયાત છે એ આ આવા લોકો કેમ્પ કરાવે છે, એને કારણે તે પૂર્ણ થાય છે. આભાર.
કે હાલમાં કેટલા લોકોએ લાભ લીધો?
લગભગ પંદરથી સત્તર જણાએ હજી બ્લડ આપ્યું છે અને રનિંગ રનિંગ શરૂ જ છે દેવાનું.
ને ટૂંકમાં બીજી કઈ કઈ સેવા છે હાલમાં?
બ્લડ ડોનેશન કેમ્પ છે અને સાથે સર્વરોગ નિદાન કેમ્પ છે. એમાં બે ડૉક્ટર આવેલા છે અને એમાં એક પીડિયાટ્રિક છે, બાળકોના ડૉક્ટર છે અને એક છે જનરલ ડૉક્ટર, કે જેઓ બધી લોહી તપાસની લોહીની તપાસની લેબોરેટરીવાળા પણ આવેલા છે. એટલે કોઈ પણ જાતના શ્વાસના રોગ છે, તાવના રોગ છે, શરદી કફ છે અને બાળકોના કોઈ પણ હઠીલા રોગ છે, એ દરેકનું નિદાન અહીંયા થઈ રહ્યું છે. ખરેખર એ સરાહનીય છે. લાલજીભાઈ વાસિયાનું કામ ખરેખર સરાહનીય છે આજે.
હું doctor Yashwant Dhapa, M B B S, critical care specialist, હાલ હનુમંત હોસ્પિટલ ખાતે બેથી આઠ ફરજ બજાવું છું.
આજે કઈ બાબતમાં કાર્યક્રમ હતો?
આજ તારીખ બાવીસના રોજ ગામ તલ્લીમાં મોકબાઈ માતાજીના બીજા પાટોત્સવમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં હતું. આ આયોજન સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ બોરડા દ્વારા આયોજન કરવામાં આવેલું હતું.
કેટલા લોકોએ લાભ લીધો?
લાભ આશરે સોથી દોઢસો જેવા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો, જેમાં ડાયાબિટીસ, બીપી, શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીવાળા દર્દીઓએ લાભ લીધો હતો.
ફ્રી નિદાન કેમ્પ એટલે હાવ ફ્રી છે તો બધું?
હા, કોઈ પણ ચાર્જ લેવામાં આવ્યો નહોતો. દર્દીની તપાસ, મેડિસિન તથા લેબોરેટરીના રિપોર્ટ્સ બધું ફ્રીમાં જ કરવામાં આવેલું હતું.
કયો કયો બીજો કયો કયો કેમ્પ હતો સાથે સાથે?
સાથે સાથે અમે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે નવકાર બ્લડ બેંક મહુવાના દ્વારા એના સહયોગથી આયોજન થયું હતું.
નામ કૌશિક બારિયા છે, ગામ બોરડા.
આજે કઈ બાબતમાં સેવા આપી રહ્યા છો?
સેવા માનવ સર્વ માનવ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા તલ્લી ગામે દ્વિતીય પાટ ઉત્સવ નિમિત્તે ફ્રી નિદાન કેમ્પ રાખેલો છે. તો એ બાબતે સાઠથી પચાસ જણાએ રિપોર્ટિંગમાં લાભ લીધેલ છે.
કેટલા લોકોએ લાભ લીધો? ટૂંકમાં તમારી જે સેવા છે એ ફ્રી છે કે?
ટોટલી ફ્રી છે.
કઈ લેબમાંથી આવો તમે?
Life care laboratory, Borda.